નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી સ્વાગત છે છે સમાચાર મળી રહ્યા વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ચૂંટણીલક્ષી સભાનું આયોજન એપોલો ટાયર સામે સિવાય રેસિડેન્સીમાં રાખવામાં આવ્યું હતું જેમાં વડોદરા સાંસદ રંજનબેન ભટ્ટ વડોદરા જિલ્લા પ્રમુખ સતીષભાઈ પટેલ ઘનશ્યામભાઈ પટેલ પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમા પ્રવક્તા જયરાજ સિંહ તેમજ ભરતસિંહ બાપુ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાની સતીશભાઈ મકવાણા ધર્મેશભાઈ પંડ્યા તેમજ અન્ય હોદ્દેદારો કાર્યકરોની ઉપસ્થિતિમાં સભા યોજવામાં આવી હતી ભવ્ય વિજયનો વિશ્વાસ એકવાર મોદી સરકાર અપકી બાર ચારસો પારના નારા સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જણાવ્યું હતું કે વાઘોડેમાં બે વોટ આપવાના છે એક વોટ લોકસભાને બીજો વોટ વિધાનસભાને આપી એક કમળ દિલ્હી વડાપ્રધાનને મોકલવાનું છે અને બીજું એક કમળ ગાંધીનગર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મોકલવાનું જ્યારે આ સભામાં રામગઢ કોંગ્રેસની સભામાં પૂર્વ ધારાસભ્ય વાસ્તવ તમારો કોલર કોઈ પકડે મારી જોડે આવજો ફાયરિંગ કરી દઈશ આવા વિવાદિત ભાષા ભાષાનો વિવાદ કર્યો હતો ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આ સભામાં વળતો જવાબ મધુભાઈને આપ્યો જેમની ડિપોઝિટ ગઈ છે ચણા પણ નથી આવવાના અને પોતે જીત્યા નથી અને એ બીજાને જીતાડવા નીકળ્યા છે જેમને એક માખી મારી નથી તે શું ફાયરિંગ કરવાના છે અને આ સભામાં બેઠેલા એક પણ મારો કાર્યકર બીવે એવો છે તાકાત હોય તો

આ જે ટોળકી હારેલાઓની ભેગી થયેલી ટોળકી કે આ જે ઉમેદવાર છે એ પંચાયતનું ઇલેક્શન પણ હારી ચૂકેલા છે આ જે વિવાદિત બયાન કરનાર શ્રી માજી પોતે બે હજાર બાવીસની અંદર ડિપોઝિટ પોતાની ગુમાવી ચૂક્યા છે કોંગ્રેસ પણ મારી સામે ડિપોઝિટ ગુમાવી ચૂકી હોય એને પોતે હારેલી વ્યક્તિ બીજાને જીતાડવા નીકળે એવું મતદારોને ક્યારે પણ મગજમાં ઉતરવાનું નથી તમે પોતે શકતા નથી તો તમે પોતે બીજાને લઈને જીતવાના બદલે આ કોંગ્રેસને ડુબાડવા માટે ભેગા થયેલાઓને કોંગ્રેસને ડુબાડીને જમપવાના છે અને વાઘોડિયાની વિધાનસભાની જનતા સારી રીતે જાણે છે કે ભાઈ આ વિસ્તારની અંદર એમને ભારતીય જનતા પાર્ટીએ પાંચ વાર ટિકિટ આપી હોય અને એ વિકાસના કામો કરી ના શક્યા હોય અને પોતે જેને ભારતીય જનતા પાર્ટીમાંથી ચેરમેન પણ સરકારમાં બનાવ્યા હોય તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે વફાદાર ના રહેલા વ્યક્તિને આ વિધાનસભાના લોકો સારી રીતે ઓળખતા હોય એટલે એના માટે થઈને મારે વિશેષ કહેવું નથી પણ એટલું કહેવા માગીશ કે આ ક્ષત્રિય સમાજની વિધાનસભાની અંદર કોલર પકડેને હું ફાયરિંગ કરીશ તો આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ દિવસ મચ્છરને પણ મારું નથી ફાયરિંગની તો દૂરની વાત છે અને તાકાત હોય તો ફાયરિંગ કરી બતાવે અને એના પછી અમારી જે જનતા છે એ શું જવાબ આપે છે એ તમને ખબર પડશે એટલે આવા વિવાદિત બયાનો આ ભાઈને આપવાની ટેવ છે કાયમ માટે વિવાદિત બયાન લેવાનું પછી સામેથી કોઈ વાત આવે અને એ વાતને માફી માગી લેવાની એટલે આ ભાઈને માફી માંગવાની પણ ટાઈમ માટે ટેવ છે અને વિવાદિત બયાન આપવાની પણ ટેવ છે એટલે અમારી વાઘોડિયાની જનતા બિલકુલ જાણે છે અને ચાર તારીખે વાઘોડિયાની જનતાનો જે જુસ્સો અને જોમ છે એ આપને મળી જશે ત્યારે આ બધાને જે જવાબ આપવાનો છે એ અમારી વાઘોડિયાની જનતા જવાબ આપી જ દેશે ને એમને એનું પરિણામ ચાર તારીખે જોવા મળે સમગ્ર દિવસ દરમિયાન બઘોડીયા વિધાનસભા વડોદરા લોકસભાના મતદારોનો સંપર્ક કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ખૂબ લોકોમાં ઉત્સાહ છે ત્રીજી વાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો જે ઉત્સાહ છે એ રીતે અત્યારે તમામ મુદ્દાઓ કરતા એક જ વાત છે કે દેશના વડાપ્રધાન મોદી સાહેબ થાય જે વાત ભાવનાત્મક મુદ્દાઓની હતી એક વખત પૂરી થાય છે હવે સમગ્ર દુનિયા હરીફાઈ કરવા માટે જે ખાસ કરી અને ફાઇવ ડિલિયન ઇકોનોમીની વાત કરી છે દેશની ત્રીજી મહાસાભા આપણે નજીકમાં ભરૂપમાં બનવાના છે અને એ દિશાની અંદર ચૂંટણીઓના મેદાનમાં ઝડપથી ભારતીય જનતા પાર્ટી મતદાન કરીએ ભાજપને જીતાડીએ

આ વ્યક્તિનું છેલ્લા પંદરેક વર્ષથી હું જે રીતે ઓળખું છું એમાં મજબૂત વ્યક્તિત્વ છે લોકો માટે અને સમાજ માટે ખૂબ સારી સેવા અને કામ કરે છે એને આકર્ષાઈને એક મિત્ર ધર્મ અપનાવીને હું જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખનું પદ અને મધ્ય ગુજરાતના પ્રવક્તા છોડીને લોકો માટે જે આ જજુમે છે એને ટેકો કરવા હું જોડાયો છું પક્ષ પલટો કરવાનો સવાલ એટલા માટે નથી અને મધુભાઈ જોડે હું નહોતો મધુભાઈને કોંગ્રેસમાંથી લડવું હતું એટલે હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ હતો એટલે સ્વાભાવિક મારી જોડે આવે અને મેં જે તે જગ્યાએ રજૂઆત પણ કરી હતી પરંતુ કોઈક કારણસર એમને ટિકિટ પાર્ટીએ નહીં આપી એ પાર્ટીનો વિષય છે મારી એવી અંતરની લાગણી હતી કે મધુભાઈને ટિકિટ આપે તો થોડી ફાઇટ સારી રહી પરંતુ હવે વન સાઈડ ગેમ થઈ ગઈ છે ધર્મેન્દ્રસિંહ બહુ સારી લીડથી જીતવાના છે અને અમે ધર્મેદ્રસિંહ જોડે છે ઓકે